અત્યારે થોડા સમય પછી એક ખૂબ જ સરસ તહેવાર આવતો છે કે જેને આપણે અક્ષય તૃતીયાથી જાણીએ છીએ. અક્ષય તૃતીયા એક એવો દિવસ છે કે જેને દાન પુણ્ય ભગવાનની પૂજા માટે સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યો છે. કહે છે કે અક્ષય તૃતીયા એ જો ગુજરાતીમાં કહે તો વણ લખાયેલું મુહૂર્ત છે, કે જો તમારે કોઈ પણ કાર્ય કરવું હોય તો અક્ષય તૃતીયાના દિવસે મુહૂર્ત જોવાની જરૂર નથી. અક્ષય તૃતીયા હોય એટલે તમે એ દિવસે કોઈ પણ કાર્ય કરી શકો છો એવું શાસ્ત્ર કહે છે. અને અક્ષય તૃતીયા વૈશાખ શુક્લ તીજના દિવસે મનાવવામાં આવે છે. આ તો આપણે સૌ જાણીએ છીએ, પણ અક્ષય તૃતીયાનું મહત્વ શું છે એ જાણવા લાયક છે. અક્ષય તૃતીયાના દિવસે બે મહાન પૌરાણિક ઘટના બનેલી છે, એના લીધે અક્ષય તૃતીયાનું મહત્વ વધી જાય છે. પહેલી ઘટના તો અક્ષય તૃતીયાના દિવસથી જ ત્રેતા યુગનો પ્રારંભ થાય છે, કે જે યુગની અંદર સાક્ષાત પ્રભુ શ્રી રામે અવતાર લીધો છે, જગત જનની માં સીતાએ અવતાર લીધો છે, ભક્ત શ્રી હનુમાને અવતાર લીધો છે. એ યુગનો પ્રારંભ અક્ષય તૃતીયાથી થાય છે. અને બીજી પૌરાણિક ઘટના કે અક્ષય તૃતીયાના દિવસે જ પરશુરામજીનો પણ જન્મ થયો છે. પરશુરામજી ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર કે જે બ્રાહ્મણ કુળનું ગૌરવ છે, એમનો જન્મ, એમનું પ્રાગટ્ય એ પણ અક્ષય તૃતીયાના દિવસે જ થયું. અને આ બે ઘટનાના કારણે અક્ષય તૃતીયાનું મહત્વ વધી જાય છે. અને અક્ષય તૃતીયાના દિવસે આપણે કોઈ પણ શુભ કાર્ય કરી શકીએ છીએ. એ વિવાહ હોય, ગૃહ પ્રવેશ હોય, વાસ્તુ પૂજા હોય, કઈ નવા કાર્યનો પ્રારંભ કરવો હોય, સોનું ખરીદવું હોય અને ખાસ કરીને દાન અને પુણ્ય માટે આનાથી શ્રેષ્ઠ બીજો કોઈ દિવસ નથી. અને અક્ષય તૃતીયાના દિવસે આપણે ઘરની અંદર સૂર્યોદયના સમયે સવારે ઉઠીને ગંગા સ્નાન કરવું જોઈએ. કેટલાક લોકોનો પ્રશ્ન હશે કે અમે તો ગંગાથી દૂર રહીએ છીએ, ગંગા જઈ શકતા નથી, તો શું કરવું અમારે? તો જે વ્યક્તિ ગંગાજીના પવિત્ર જળમાં અક્ષય તૃતીયાના દિવસે સ્નાન નથી કરી શકતા, તેમણે પોતાના ઘરે જ પોતાના સ્નાનના પાણીની અંદર થોડું ગંગા જળની પધરામણી કરાવવી જોઈએ, એનાથી સ્નાન કરવું જોઈએ, તો પણ સરખું પુણ્ય મળે છે. અરે જો કોઈના ઘરે ગંગા જળ પણ ના હોય તો સ્નાન કરતી વખતે હર હર ગંગે હર હર ગંગેનો નામનો જયકારો લગાવવો જોઈએ. એનાથી ગંગા જઈને સ્નાન કરવું અને ગંગાનું નામ લઈને નાહવું, બંનેને એક જ સરખું પુણ્ય મળે છે, કારણ કે નામમાં એટલી તાકાત છે. સવારના સ્નાન કરીને ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી અને પરશુરામજીનું પૂજન કરવું જોઈએ, એમના આશીર્વાદ, એમની કૃપાની પ્રાપ્તિ કરવી જોઈએ. એ દિવસે ઘઉં, ચોખા, સફેદ વસ્ત્ર અને સુવર્ણનું દાન કરવું જોઈએ. એ દાન કરવાથી આપણા ઘરમાં અક્ષયની પ્રાપ્તિ થાય છે, એટલે જ એને અક્ષય તૃતીયા કહ્યું છે. અને એ દિવસે જરૂરિયાતમંદને ભોજન કરાવવું સૌથી મહત્વની વાત કહી છે, કારણ કે અન્નદાનથી બીજું કોઈ મોટું દાન નથી. અને અક્ષય તૃતીયાના દિવસે કોઈ પણ દિવસ જૂઠું ના બોલવું જોઈએ, ક્રોધ ના કરવો જોઈએ, કોઈનું ખરાબ ના કરવું જોઈએ, કારણ કે એ દિવસે આપણે જે વસ્તુ કરીએ છીએ તે વસ્તુ આપણી સાથે થાય છે. અક્ષય તૃતીયાના દિવસે જો આપણે આપણા ઘરની અંદર તુલસી માતા અને શંખનું પધરામણી કરીએ તો એ સર્વશ્રેષ્ઠ કહેવામાં આવી છે. અને એ જ અક્ષય તૃતીયાના દિવસે તુલસી, પીપળો, વટવૃક્ષ એવા પવિત્ર વૃક્ષોને પર્ણ એટલે કે પાન તોડવાની ના પાડી છે, એ ધ્યાન રાખવું જોઈએ. અને અક્ષય તૃતીયાના દિવસે દરેક લોકો લક્ષ્મીની તો પૂજા કરે છે, પણ સાથે સાથે વિષ્ણુ અને પરશુરામજીની પણ પૂજા કરવી જોઈએ, ત્યારે જ એ અક્ષય તૃતીયાની સાચી પૂજા કહી છે.